Gau rakshak news channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લાઈવ થયા છીએ આજે રુદ્ર ટાઉનશીપ સોસાયટીથી આજે આપણે લાઈવ થયા છીએ. આજે અસહ્ય બફારા બાદ આજે વરસાદ ચાલુ થયો છે અને થોડા લાઈવ પહેલાં દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. અસહ્ય બફારા બાદ આજે વરસાદ, મેઘરાજાની આજે પધરામણી થઈ છે. તેના લાઈવ હું દ્રશ્યો થોડા બતાવવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું. ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, પણ આજે પાછો અસહ્ય બફારા બાદ પણ આજે મેઘરાજાની પધરામણી થઈ છે અને ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ઘણા સમય બાદ વરસાદ પાછી આજે મેઘરાજાની પધરામણી થઈ છે અને કયા ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે કે તો થોડા આપણે લાઈવ દ્રશ્યો બતાવવાનું પહેલાં પ્રયત્ન કરીશ અને કોમેન્ટમાં પણ જણાવી શકો છો કે કયા ગામથી અને કઈ જગ્યાએથી તમે આ વરસાદ અત્યારે ચાલુ થયો છે, તો કોમેન્ટમાં પણ જણાવશો કયા ગામથી છો એ પણ જણાવશો. પ્રેમ કંજરિયા પણ અમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે. રણજીતસિંહ ચૌહાણ સુસવાવથી પણ આજે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે. તો રણજીતસિંહ, આપણે સુસવાવ પણ કેવો વરસાદ એ થોડો કોમેન્ટમાં જણાવશો.
ગુજરાતમાં ધીમી ધારે વરસાદ આમ તો શરૂઆત થઈ છે. આપણે 14 જૂનથી આમ તો આપણે ચોમાસું બેસી જાય છે, પણ જ્યારે પણ 14 જૂનથી ને પછી વરસાદ ધીમી ગતિએ ગુજરાતની અંદર, અને એમાંય આપણે જોયું છે કે અત્યારે ગુજરાતમાં 4 એવા હજી પણ જિલ્લાઓ જ્યાં વરસાદ નથી અને જ્યાં ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, તો અહીંયા પણ દુષ્કાળની પરિસ્થિતિ છે તેવો પણ આજે સમાચારમાં આપણે જણાવી રહ્યા છે. અને આજે આ ઘણા બફારા બાદ પણ વરસાદ ચાલુ થયો, મેઘરાજાની મહેર થઈ અને જે ખેડૂતો છે તે ખુશીનો એક માહોલ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે આજે હવે વરસાદના ઓછો વરસાદને કારણે પણ ખેડૂતોને પાકમાં પણ હજી વરસાદની જરૂર હતી. જે વાવેતર કર્યા બાદ 2થી 3 પાણ આવ્યા અને ત્યારબાદ પછી હવે આ વરસાદ ચાલુ થયો છે અને હવે વરસાદ પણ ધીમે ધીમે જરૂર હતી અને આવી ગયો છે, એટલે ખેડૂતો પણ ખુશ છે. પટેલ મેહુલભાઈ પણ આપણે લાઈવ દ્રશ્યો જે જોઈ રહ્યા છે, એ પટેલ મેહુલભાઈ જે આપણે મિત્ર છે, જે પત્રકાર મિત્ર છે, આમ તો જીજુવાડિયા હનુમાનજી મંદિર છે ત્યાંથી પણ આપણે પટેલ મેહુલભાઈ છે. પાણીના હિસાબે પણ જો આ પ્રોબ્લેમ પણ થોડો આવી રહ્યો છે કે કારણ કે મોબાઈલમાં ઉપર છાંટા પડી રહ્યા છે વરસાદના, એના હિસાબે દ્રશ્ય છે પણ ઝાંખું તમને જોવા મળી રહ્યું છે. અમારા પત્રકાર મિત્ર કહી રહ્યા છે કે દુષ્કાળ જેવી સ્થિતિ છે, તો ભગવાનને અમે પણ થોડુંક કહીશું કે પ્રાર્થના કરશું કે આવી સ્થિતિ ન ઊભી કરશે અને ખેડૂતો પણ આજે વરસાદના આજે થોડા લાઈવ દ્રશ્યોમાં પણ શું છે કે જે વરસાદ પડી રહ્યો છે, ઝાંખું દેખાઈ રહ્યું છે, એટલે ભગવાન પણ આવા દુષ્કાળની પરિસ્થિતિ ન ઊભી કરે એ પણ અમે ગૌ માતાને પણ પ્રાર્થના કરશું. મેહુલભાઈ, અમારા પટેલ મિત્ર નયનભાઈ પણ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે. જય ગૌ માતા નયનભાઈ. ખુશાલ સોનગરા પણ આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે.
સુરેશભાઈ, તમારે હળવદમાં સારા વરસાદ થઈ ગયા. કાલ પણ હળવદના રણમલપુર ગામે 3 ઇંચ વરસાદ હતો. તો હળવદમાં તો વરસાદ છે જ, પણ બીજી જગ્યાએ પણ વરસાદ પડે એવી પણ અમે પ્રાર્થના કરશું. મેહુલભાઈ, અમારા જીવરાજભાઈ પણ કણજરિયા પણ લાઈવ દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છે. તો જીવરાજભાઈ, તમારે પણ કેવો વરસાદ છે થોડું કોમેન્ટમાં જણાવશો. આજે બપોરા બાદ પણ વરસાદ થોડો શરૂ થયો અને થોડીક રાહત પણ થઈ. લોકો આજે આમ કહી શકાય કે હવે આમ તો મને પણ અત્યારે જાણવા મળ્યું છે કે આજની તારીખમાં કે આજે એસીના જે બિલ જે છે, જે લોકોના ઘરે એસી છે, એસીના બિલ આજે મેં મારા મિત્ર રમેશભાઈ મોરી છે તેની પાસેથી પણ જાણવા મળ્યું કે મારે 23,000 રૂપિયાનું આજે બિલ આવ્યું છે એમ. હવે તમે વિચાર કરી શકો કે આપણે હવે વૃક્ષોનું રોપાણ કરવું જરૂરી રહે છે, કારણ કે વૃક્ષો રોપાણ વિના જે અસહ્ય આ તાપ પડી રહ્યો છે તેના હિસાબે આજે આપણે એસી ચાલુ કરવા પડે છે ઘરમાં, અને ઘરમાં એસી ચાલુ કર્યા બાદ પણ આપણે એનું પણ બિલ પણ ચૂકવવું પડે છે. અને બિલ પણ કેટલું કે આજે રમેશભાઈ મારા મિત્ર એમ કહે છે કે 23,000 રૂપિયા મારે આ 2 મહિનાનું બિલ આવ્યું એમ. એટલે હવે આપણે વિચાર કરવો પડે કે ખાલી 23 બિલ જો આપણે ખાલી સુવા અને ઠંડક રૂમને રાખવા માટે 23,000 રૂપિયા ચૂકવવા પડતા હોય તો પ્લસ પાછી બીજી જે જરૂરિયાતો છે છોકરાઓને ભણવા માટેની છે કે પછી ઘરના કરિયાણા માટેની છે કે પછી બહાર જવા આવવા જવા માટેના વાહન માટેની, તો એનો પણ સાથે ખર્ચો તો આપણે કહી શકાય કે કેટલા રૂપિયા કમાવા પડે. એટલે એ પણ હવે આપણે જોવાનું રહ્યું કે કમાવા તો એક વ્યક્તિ અત્યારે એક વ્યક્તિની પાછળ 5થી 6 અને 4 સભ્ય એવા પણ નભતા હોય છે કે આપણે આજે જોઈએ છીએ કે આજે આ ગામડામાંથી લોકો જે શહેરમાં આવી ગયા છે તો શહેરમાં આવ્યા પછી છોકરાઓને ભણતા હોય છે અને ભણવામાં પાસે આજે એટલો મોંઘા ખર્ચો જે આજે પ્રાઇવેટ શિક્ષણ થઈ ગયું છે એના હિસાબે પણ ભણતર પણ મોંઘું થઈ ગયું છે. તો એને સાથે સાથે પણ બકાલું તો શાકભાજી અત્યારે ટમેટા લ્યો તો 100 રૂપિયા, રીંગણા લ્યો તો 100 રૂપિયા, દૂધી લ્યો તો 100 રૂપિયા, 100 રૂપિયાથી ઉપર આપણે ગવાર લ્યો તો 120 રૂપિયા. એટલે આ 100 રૂપિયાથી ઉપર 1 કેજીના હું તમને આ ભાવ કહું છું કે 1 કેજીના ભાવ કે 1 કેજીના આજે 100 રૂપિયા ઉપર ભાવ વ્યા ગયા છે. પેટ્રોલની હારે જ પેટ્રોલ 100 રૂપિયા લીટર, એ 900 ગ્રામ વજન આવે અને શાકભાજી 1 કિલો વજન આવે.
એટલે આવી બધી ઘણી પરિસ્થિતિઓનો પણ આ લોકો આજે સામનો કરી રહ્યા છે. આજે મારે સરકારને પણ એક વિનંતી કહેવી છે કે આજે આ જે મોંઘવારી રહી છે, મોંઘવારી પણ આજે ભડકે બળી રહી છે. લોકો કહેતા નથી, આજે મીડિયા પત્રકાર એક સુરેશભાઈ સોનગરા કહી રહ્યા છે કે મોંઘવારી આજ ભડકે બળી રહી છે, 100% ભડકે બળી રહી છે. એમાં કોઈ પણ એક ટકો એવું ઓછું કરવા જેવું નથી કે મોંઘવારી નથી એમ. એટલે જે આજે નાનામાં નાનો વ્યક્તિ છે, ગરીબ વ્યક્તિ છે, આજે જે 200થી 400 રૂપિયા કમાય છે, એની પરિસ્થિતિ તમે એના ઘરે જઈને જાઓ તો જોવા મળે કે એ લોકો બિચારા કેમ રહે છે. કારણ કે પ્રાઇવેટ શિક્ષણ લેવા જાય છોકરાઓનું તો ભણતર મોંઘું પડે છે. સરકારી સ્કૂલમાં મોકલે તો કે એડમિશન તમને 60%થી કે 55% છોકરાઓને આવ્યા હોય, કારણ કે છોકરું પ્રાથમિક શાળામાં ભણતું હોય, એનાથી પછી માધ્યમિક શાળામાં આવે અને કંઈ ટ્યુશન કે આ તે કોઈ વસ્તુ હોય નહીં એની પાસે. એટલે વસ્તુ શું થાય કે 55-60% આવે. હવે 55-60%માં પછી એમ કે સારી સ્કૂલમાં આપણે કે હળવદની લઈ લ્યો કે 4 નંબર સ્કૂલ છે એની બાજુમાં લઈ લ્યો, સંસ્કાર સ્કૂલ છે, કે અહીંયા અમારે 65%થી 70% હોય તો અમે એડમિશન આપીશું સરકારી શાળામાં, નકર અમે એડમિશન નથી આપતા. તો પછી એ લોકોને પ્રાઇવેટમાં જવું પડે છે અને પ્રાઇવેટમાં જાય એટલે અત્યારે 30,000, 35,000, 40,000, 50,000 જેવું શિક્ષણ જેવું, તો એમાં લોકોને ભણાવવા કેમ? એટલે આવી બધી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે. આજે વરસાદની આજે આપણે વાત હતી, આજે લાઈવ થયા દ્રશ્યો હતા એ આજે વરસાદના બતાવી રહ્યા હતા, પણ વરસાદ અત્યારે વિરામ લીધો છે અને વિરામ લીધો એટલે આજે મારે થોડુંક આજ વાત કરવાનું મન થયું. એટલે આ જે કાંઈ આજ વરસાદનો ઉકળાટ હતો ને મારોય હતો આ સરકારની સામે, કારણ કે સરકારે જ આજે અત્યારે મોંઘવારી જેટલી કરી નાખી છે કે શાક બકાલું મોંઘું, પેટ્રોલ ડીઝલ મોંઘા, ગેસ એ મોંઘા, બસમાં માણસને મુસાફરી કરવી હોય તો અત્યારે એસટી અમારી કે જિંદાબાદ, પણ એસટી આવતી જ નથી. અત્યારે હળવદ તાલુકાના એવા 85 ગામ છે કે જ્યાં એસટી નથી આવતી. બોલો, એક વસ્તુ સમજો તમે, આજે આપણે એમ કે વિકાસ, તો વિકાસ શેનો થયો છે? વિકાસ ભાજપના જે નેતાઓ અને એના મળતિયાઓનો વિકાસ થયો છે 100%, એના પાંગતિયાનો વિકાસ થયો છે. બાકી આમ જનતાનો કોઈનો વિકાસ જ નથી થયો. બોલો, આમ જનતાનો કોઈ વિકાસ થયો નથી. આમ જનતા બિચારી અત્યારે સપડાઈ રહી છે, મરી રહી છે, એના સામું કોઈ જોવાતું નથી. અત્યારે આ ભાજપ સરકારને થોડીક ડાઉન થઈ, જે સીટું ડાઉન આવી એટલે અત્યારે કંઈક થોડેક અંશે આ કંટ્રોલમાં રહ્યા છે. જો આ 400ની પાર હોત ને તો આ કંટ્રોલ બહાર વ્યા જાત, તો એને ગરીબ માણસ તો દેખાતા જ નહીં કે ગરીબ માણસ હિન્દુસ્તાનમાં છે ક્યાં એમ.
અને કોઈ સુવિધા નહીં, નિશાળોમાં શિક્ષકોની ભરતી નહીં. પાંચ શિક્ષક, ત્રણ શિક્ષક, બે શિક્ષક. 8 ધોરણનું ભણતર હોય, હળવદ તાલુકામાં જ આપણે લઈ લ્યો કે 8 ધોરણનું ભણતર હોય તો 8 ધોરણમાં આઠ શિક્ષક નથી, પાંચ શિક્ષક, ત્રણ શિક્ષક, બે શિક્ષક. હવે એ શિક્ષક હોય, બે શિક્ષકો હોય ને ધોરણ 8 હોય, તો વિચાર કરો, એ ખાલી અડધી અડધી કલાક જાય તો હાજરી પૂરવામાં જાય ને તો સમય પૂરો થઈ જાય. એ કે 8 વાગે ગયા હતા ને 12 વાગે છૂટી ગયા, તો હાજરી જ પૂરી આવી કા, ભણાવવાનું કંઈ આવે જ નહીં. તો કારણ કે શિક્ષકો જ ત્રણ હોય, હવે ત્રણ શિક્ષક ખાલી હાજરી પૂરે તો ટાઈમ પૂરો થઈ જાય, 12:30 વાગી જાય. એટલે શિક્ષકો બિચારા શું કરે કે ભાઈ આ વસ્તુ આવી છે. એટલે હવે આ તો ઉકળાટ હતો, આજે આ વરસાદનો ઉકળાટ હતો ને થોડો મારો હતો આ સરકારની સામે, કે સરકારને કંઈ તમે થોડુંક આમાં જે આ આમ જનતા પીસાઈ રહી છે એના માટે થોડું ધ્યાન આપો. અને ખરેખર આપવા જેવી વસ્તુ છે, કારણ કે લોકો પીસાઈ રહ્યા છે. જે આજે બેરોજગાર, આજે ઇન્ટરનેટના.